જે તે સમયે આ વસ્તી મને અહીં લાવી ભાઈ, શું કહું છું ભાઈ, અને એ દાડો મેં આગમવાણી કરી હતી કે અહીં જ્યાં ગાડીઓ મૂકશો ને જેટલું માણા જમશે આનો હિસાબ નહીં ભાઈ. એટલે આ તો તમારી બે
નમસ્કાર મિત્રો, લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્રનું સ્થાન બનેલું એવું ધબકતું સુરાપુરા ધામ, જ્યાં મિત્રો લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ છે તે મિત્રો સુરાપુરા દાદાના સાનિધ્યમાં આવે છે. મિત્રો Surapuradham Bholad Bhal જે મિત્રો અનેક સમાજ કલ્યાણલક્ષી કાર્યો કરી રહ્યું છે. આ ઉપરાંત પણ મિત્રો સમાજમાંથી દારૂના વ્યસન છૂટે તે માટે પણ અનેક પ્રયાસ કરી રહ્યા છે. મિત્રો સુરાપુરા દાદાના ભુવાજી મિત્રો પૂજ્ય Danbhabapu જે મિત્રો અગાઉ આગમવાણી કરી હતી તે મિત્રો હાલમાં સાચી થઈ છે. મિત્રો સુરાપુરા દાદાના ભુવાજી Danbhabapu અગાઉ કહ્યું હતું કે મિત્રો સુરાપુરા દાદાની જ્યાં બેસણા કરવામાં આવ્યા છે ત્યાં મિત્રો ક્ષેત્રે ગાડીઓની લાઈન થઈ જશે અને મિત્રો કેટલા લોકો પ્રસાદ લેશે તે પણ નક્કી નહીં રહે, એટલું મિત્રો માનવ મહેરામણ દાદાના સાનિધ્યમાં ઉભરાશે. હાલમાં મિત્રો આપણે દાદાના સાનિધ્યમાં લાખોની સંખ્યામાં છે તે મિત્રો શ્રદ્ધાળુ આવતા જોતા હોય છે. તો ચાલો મિત્રો સુરાપુરા દાદાના ભુવાજી દાનભા બાપુનો અગાઉ જે આગમવાણી કરી હતી તેમનો વિડીયો શરૂ કરીએ.
બધે વધુ તો કહેતો નહીં ભાઈ, અને આમ તો મારો ધૂણવાની જરૂર નહીં ભાઈ, પણ માણા હવારનું રાહ જોઈને ઊભું હોય ભાઈ. શું કહું કે આજ હાજરી થઈ છે ને કંઈક સાંભળવા મળશે. લો વિદેવ, આ વસ્તીએ બે હાથે આપ્યું ને ભાઈ, મારા મહાદેવે હજાર હાથે જમા કરી લીધું. ગોવિંદભા, હું કરીને તો વાત કરતો નહીં ભાઈ, અને હું ભગવાન છું આવું કહેતોય નહીં, પણ જે તે સમયે આ વસ્તી મને અહીં લાવી ભાઈ, શું કહું છું ભાઈ, અને એ દાડો મેં આગમવાણી કરી હતી કે અહીં જ્યાં ગાડીઓ મૂકશો ને જેટલું માણા જમશે આનો હિસાબ નહીં ભાઈ. એટલે આ તો તમારી બે આંખે ભાળવી એ મેં કર્યું ભાઈ. હું કહું છું ભૂદેવ, પણ મારો મહાદેવ એવું કહે છે કે મારી ત્રીજી આંખમાં જે લખેલું છે ને એ તો જગતને બતાવવાનો બાકી છે ભાઈ.